1938ની અંદર નેશનલ હેરાલ્ડ કરીને કંપનીની સ્થાપના થઈ, ત્યારે એમના 5000 શેર હોલ્ડર્સ હતા. 2008ની સાલની અંદર આ કંપની ફડચામાં ગઈ, એમને 90 કરોડ રૂપિયાનો લોસ થયો અને એ વખતે સત્તામાં કોંગ્રેસ પાર્ટી હતી. કોંગ્રેસ પાર્ટીએ એક રાજકીય પક્ષે 90 કરોડ રૂપિયા નેશનલ હેરાલ્ડને આપ્યા કે એમની લોન, એમના જે ટેક્સીસ છે, એમનો પગાર છે, એ બધું લોકોને ચૂકવે. અને એની સામે આ 90 કરોડની લોન જ્યારે એમને પરત કરવાની આવી ત્યારે કંપની ફડચામાં હતી, એ પરત કરી શકે એ પરિસ્થિતિમાં નહીં હતી. એના કારણે કોંગ્રેસે એક નવી કંપની બનાવી. એ કંપનીની અંદર 38% શેર સોનિયા ગાંધીના, 38 રાહુલના અને 24%ની અંદર મોતીલાલ વોરા અને ઓસ્કાર ફર્નાન્ડિસ, આ ચાર જણાના 100% વોટ સાથે એક યંગ india પાર્ટી કોઈ કંપનીને લોન નહીં આપી શકે. એ 90 કરોડની લોન ત્યાંથી જ શરૂઆત થઈ ગોટાળાની. એટલા માટે જ આજે વિરોધ થઈ રહ્યો છે. એમના કેસો ચાલી રહ્યા છે. રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી બેવ જવાબ આપવાથી છુપાય છે, એવો કોર્ટની સામે આવવા માટે બી ખચકાય છે, નવા નવા કારણો કહીને સમય બગાડી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દેશભરની અંદર પૂછે છે કે આવું શા માટે? જેમણે ગોટાળો કર્યો છે એમની પર એક્શન લેવામાં આવે, આ જ વાત છે.